બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. વનરાવન મારા સરસિયો કણબણ આવે જોવા, જીરે કણબણ આવે જોવા. હે વનરાવન મારા સરસિયો કણબણ આવે જોવા, જીરે કણબણ આવે જોવા. કાનાય જાલ્યો શેડલો ને કણબણ રાણી પકડી, જીરે કણબણ રાણી પકડી. કાનાય જાલ્યો શેડલો ને કણબણ રાણી પકડી, જીરે કણબણ રાણી પકડી. તમારે કાના સોળશે ગોપીઓ કણબણને શું કરશો, જીરે કણબણને શું કરશો? તમારે કાના સોળશે ગોપીઓ કણબણને શું કરશો, જીરે કણબણને શું કરશો? સોળશે ગોપીઓ રાસ રમશે કણબણ ગરધણિયાણી, જીરે કણબણ ગરધણિયાણી. ખીર ખાંડને રોટલી રાંધી કોણ કોણ જમવા બેસે, જીરે કોણ કોણ જમવા બેસે? ખીર ખાંડને રોટલી રાંધી કોણ કોણ જમવા બેસે, જીરે કોણ કોણ જમવા બેસે? સોળશે ગોપીઓ જમવા બેઠી હાથ વિસળીને ઉઠ્યું, જીરે હાથ વિસળીને ઉઠ્યું. કણબણ રાણી જમવા બેઠી આહડીને ઉઠી, જીરે આહડીને ઉઠી. કણબણ રાણી જમવા બેઠી આહડીને ઉઠી, જીરે આહડીને ઉઠી. 12 ગજનું દાંતડું ને 13 ગજનો હાથો, જીરે 13 ગજનો હાથો. દાંતડું લઈને વાઢવા બેઠી વીઘે પૂળો વાળ્યો, જીરે વીઘે પૂળો વાળ્યો. પાંચ ગામના પટેલ તેડાવ્યા તોય નો સળિયો ભારો, જીરે તોય નો સળિયો ભારો. ખોળામાં નાખ્યું ખાહડું ને ધમકે સળિયો ભારો, જીરે ધમકે સળિયો ભારો. ખોળામાં નાખ્યું ખાહડું ને ધમકે સળિયો ભારો, જીરે ધમકે સળિયો ભારો. વનરાવન મારા સરસિયો કણબણ આવી જોવા, જીરે કણબણ આવી જોવા. કાનાએ જાલ્યો શેડલો ને કણબણ રાણી પકડી, જીરે કણબણ રાણી પકડી. બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.